રિક્ષાની પાછળ કાચ ઉપર જાહેરાત અથવા તો અભિનેતા તેમજ અભિનેત્રીઓના ફોટા લગાડતા હોય, પરંતુ ભરૂચ જિલ્લામાં ચૈતર વસાવાના ફોટા લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ઘણા અંતરિયાળ વિસ્તારમાં આદિવાસી જનપ્રતિનિધિ સાથે અભિનેતા તરીકે ઉપસી આવ્યા હોય તેમ અંતરિયાળ વિસ્તારમાં રિક્ષા ચાલકોએ પોતાની રિક્ષા ઉપર ચૈતર વસાવાનો ફોટો લગાવતા ગુજરાતમાં પ્રથમ કોઈ જનપ્રતિનિધિનો ફોટો રિક્ષા ઉપર લાગતા અનેક આશ્ચર્ય ઊભું થયું છે. ભરૂચ તેમજ નર્મદા જિલ્લામાં આદિવાસી નેતા તરીકે ચૈતર વસાવા લોકોમાં અને ખાસ કરીને આદિવાસી વિસ્તારમાં એક અભિનેતા તરીકે ઉપસી આવ્યા હોય તે પ્રકારે ભરૂચ તથા અંતરિયાળ વિસ્તારમાં રિક્ષા ચલાવતા રિક્ષા ચાલકો પણ ચૈતર વસાવાને જ પોતાના જનપ્રતિનિધિ સાથે પોતાના અભિનેતા માનતા હોય તે પ્રકારે તેમનો ફોટો રિક્ષામાં કાચ ઉપર લગાડી ચૈતર વસાવાના ચાહક સમર્થક હોય તે પ્રકારે રિક્ષાઓ જોવા મળી રહી છે.
મારું નામ કમલેશ વસાવા છે. હું છે સ્ટેશનથી અંધારા રિક્ષા ફેરવું છું ને છે ને મારા સમાજનો ચૈતરભાઈ વસાવા છે, એટલા માટે મેં છે ને ચૈતરભાઈ સાહેબનો મેં છે પોસ્ટર લગાવ્યો. સલમાન શાહરૂખનો બી અમે લોકો છે પોસ્ટર લગાવીએ છે, પણ અમારા સમાજનો વ્યક્તિ છે, અમારા કોઈ બી કામ હોય એક જ ફોન કરે એટલે ચૈતરભાઈ વસાવા તરત આવી જાય. કંઈ બી કામ હોય તેમાં તરત જ એ કરે એટલે તરત એમનો જવાબ આપે. ફોન એક મિસ કોલ બી કર્યો હોય તો તરત રિટર્ન ફોન કરે ચૈતરભાઈ વસાવા. આજે મનસુખભાઈ વસાવા જીતી જ ગયા, આજે સંસદ બની જ ગયા, પણ હજુ સુધીમાં કોઈ એટલું બધું કંઈ કામ કર્યા નહીં. આજે રોડ રસ્તા ખાડા કેટલા પડી જ ગયા છે, પણ કશું કંઈ નહીં. ચૈતરભાઈ ચૈતરભાઈ એક જ કામ માટે બી ની જેવા રોડ ખાડા માટે બી તરત કેટલું લડે ને કેટલું એ કરે છે. તરત આયોજન પત્ર આપે, બધું જ એ કરે ને દોડે. પોલીસ સામે બી થોડું ઘર્ષણ ચાલતું છે એમનું સમાજ માટે, કે રોડ રસ્તા સમાજના માટે લડે છે. આજે અમારા સમાજના બહુ બધા નેતા છે, મનસુખ વસાવા છે, છોટુભાઈ વસાવા, મહેશભાઈ વસાવા છે, દિલીપભાઈ વસાવા, બધા અમારા નેતાઓ છે. અમે છોટુભાઈ વસાવાને બી અમે લોકો એ કરીએ છીએ. છોટુભાઈ વસાવા અમારા અમારા આગેવાન છે અને અમારા સમાજનો વ્યક્તિ છે ને છોટુભાઈની અંદર બી અમે લોકો બહુ રિક્ષા લઈને પહેલા જત જતા હતા અમે ને અમે લોકો બહુ રેલીઓ બી કરી છોટુભાઈની અંદર. અમે છોટુભાઈને હજુ બી અમે દિલથી માનીએ ને છોટુભાઈ જેવા નેતા કોઈ નહીં, પણ આજે ચૈતરભાઈ વસાવા ચૈતરભાઈ વસાવા એવા વ્યક્તિ છે અત્યારે કે અત્યારે નાનો બી નામનો કોઈ પ્રોગ્રામ પ્રસંગ ગમે તે કંઈ બી હોય ને કંઈ બી અમને અમે લોકો એમને ફોન કરીએ એટલે તાત્કાલિક આવીને ઊભા થઈ જાય છે. એટલા માટે અમને સમાજના નેતા ને અમારા સમાજ રીતનાથી અમે લોકો એમનો પોસ્ટર લગાવ્યો, કેમ કે જય આદિવાસી.
જો આપે Jhagadia news channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.